તો નવસારીમાં પણ ગેરકાયદે દબાણો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું, દબાણો હટાવવામાં આવ્યા. અલીફનગરથી તીઘરા વચ્ચેના ટીપી રોડ ઉપર પાલિકાની ટીમે ડિમોલિશન કર્યું. ટીપી રોડને નગરપાલિકા પંદર મીટર પહોળો કરશે, જેને લઈને રસ્તાની બંને બાજુ આવેલા દબાણો તોડી પડાયા. આ વિસ્તારમાં શ્રમિકોના મકાનો પણ ગેરકાયદે છે, જેને નોટિસ આપી હટાવી લેવા સૂચના આપવામાં આવી. આ તરફ સરકારી જમીન ખાલી કરવા મુદ્દે અમદાવાદ મહાનગરપાલિકા અને સ્થાનિકો વચ્ચે શાબ્દિક ઘર્ષણ થયું. સરદારનગરના કોતરપુરમાં મહાનગરપાલિકાની ટીમ દબાણ હટાવવા પહોંચી હતી. સરકારી જમીન ઉપર પચાસથી વધુ કાચા મકાનો બનાવાયા હતા, જેને તોડવા માટે આવેલી દબાણ શાખાની ટીમનો સ્થાનિકોએ વિરોધ કર્યો. કચ્છ જિલ્લામાં સતત બીજા દિવસે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી. નખત્રાણા તાલુકાના વિભાપર, રોહાસુમરી, મોસુણા ગામમાં દબાણો દૂર કરવામાં આવ્યા. પાણીના વહેણની આસપાસ સરકારી જમીન ઉપર ગેરકાયદે કમર્શિયલ અને ધાર્મિક બાંધકામ ખડકી દેવાયા હતા, જેને તોડી પાડવામાં આવ્યા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત સાથે આ દબાણો દૂર કરવામાં આવ્યા.